જય માતાજી મિત્રો, હું છું નિલેશભાઈ રાવળદેવ ભાવનગરથી. જણાવતા ખૂબ આનંદ થાય કે આખી સિઝન વહી ગઈ, ઘણા બધા પ્રોગ્રામ વહી ગયા, પણ કંઈ ટાઈમ નહોતો મળતો. એક ધારા સતત પ્રોગ્રામ હતા એટલે વ્લોગ નહોતો બનાવતો. પણ આજે અમારા રામભાઈ બારોટે કીધું કે નિલેશભાઈ એકાદો વ્લોગ બનાવો, એટલે આજે અમે જાવી છે વિક્ટર મહુવા. ત્યાં સરસ મજાનું મામાદેવનું સાનિધ્યની માલપા ભવ્ય ડાક ડમરૂનો પ્રોગ્રામ છે. તો તમામે તમામ સાજિંદા આવી ગયા છે અને અમારા મહેશભાઈએ નવો ફોન લીધો છે, મોટોરોલા 16 ફ્યુઝન. તો એના ફોનની માલપા 3 મહિના, હા, 3 મહિના પછી આખી સિઝન વહી ગઈ અને આજે વ્લોગ બનાવી છે એવી.
આજ પહેલો વ્લોગ.
તો આ વ્લોગને બધા લાઈક કરજો, શેર કરજો અને આગળ બન્યા રહેજો, અમને મજા આવશે. રામભાઈ બારોટ વિશે રામભાઈ કાંઈક બોલો કાંઈક.
હા, અમારે મહેશભાઈને બધા કોંગ્રેચ્યુલેશન કહેજો, કારણ કે એણે એક નવો ફોન લીધો છે ને આજ પ્રોગ્રામ પૂરા થવા આવ્યા ત્યારે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે અમારે. હવે આવશે મહેશભાઈના વ્લોગ, એમાં બધા જોતા રહેજો અને પધારો વિક્ટર.
બન્યા રહેજો વ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો, બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે. આવી છે મજરા મજરા અત્યારે વિક્ટર. તો અમારે રામભાઈ બારોટ, રાજભાઈ બારોટ,
હા, તો વાંધો નહીં.
ગૌતમભાઈ, કાળુભાઈ રાવળદેવ નેહડાવાળા,
જય માતાજી મિત્રો.
સુનિલભાઈ બેન્જો માસ્તર. હા, તો શું કરો? હા ભાઈ, એમ
હા, તો વાંધો નહીં, આવો.
ચંદ્રેશભાઈ ગાડી હાંકે છે.
જય માતાજી મિત્રો, જય માતાજી.
હા, તો વાંધો
કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગની માલપા, મજા આવશે આગળ.
એટલે
જમીન જમીન અમારા જમીનભાઈને બધા મિસ કરવી છે. જમીનભાઈ પેડ માસ્ટર બહુ સારું પેડ વગાડે છે, એની યાદી થઈ છે એટલે અમને એમ થયું કે વ્લોગની માલપા એને પણ એડ કરીએ. તો જમીનભાઈ વિશે અમારા રામભાઈ બારોટ બે શબ્દ કે.
જો કે જયમીનભાઈ આપણી કોટ કોઈ દી વર્તાવા નથી દીધી, પણ તોય કોટ તો કોટ કહેવાય જયમીનભાઈ, પણ તોય તમારા મહેશભાઈ આજ બહુ યાદ કરે કે અમારી રેગડી વાગતી નથી. હા, એટલે હા.
ના ના, મહેનતો વ્યક્તિ છે, કંઈક કરી છૂટવાની જેની મારી પાસે ક્ષમતા છે અને હર હંમેશની માટે એક સારું આપવાની કોશિશ કરે છે અમારા જમીનભાઈ કનાડા.
જય માતાજી મિત્રો, અત્યારે આવી રહ્યા છીએ વિક્ટર આગળ આવેલી સહયોગ હોટલમાં. મામાદેવ ગૃહમાંથી આવેલા ચિરાગભાઈ, સરસ મજાનું કે જમવાનું આપણે હોટલની માલિકા, કારણ કે વરસાદના કારણે મહાપ્રસાદનું આયોજન ખોરવાઈ ગયું હતું, એટલે અહીંયા હોટલમાં જમવા આવ્યા છે. સ્ટાફ સાથે જમીન પછી પાછા પ્રોગ્રામમાં જ આવી છે. બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. જય માતાજી.
અવાજ નથી આવતો હજી. હા, એ હા વિક્ટર, હા, એ હા વિક્ટર, હા, આ ભૂતળા દાદાનું સાનિધ્ય. હા, હેલાશી કોતર માડી રાહડે રમે, રાહડે રમે માડી, રાહડે રમે મા. હેલાશી કોતર માડી રાહડે રમે.